મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 343/2025-26 સ્થાપત્ય મદદનીશ વર્ગ 3 વર્ગની પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોના ગુણ જાહેર કરવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે અને સાથે સાથે મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની સૂચના પણ જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા, મુખ્ય સ્થપતિ અને નગર નિયોજકની કચેરી, ગાંધીનગર કચેરી હસ્તકના સ્થાપત્ય મદદનીશ વર્ગ સ્વર્ગની કુલ 21 જગ્યાઓ માટે મંડળની જાહેરાત ક્રમાંક 343/2025-26 અંતર્ગત 15/11/2025ના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ હતી, જેમની પ્રોવિઝનલ આન્સર કી 19/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી મંડળના વેબસાઇટ પર. અને ત્યારબાદ ઉમેદવારો પાસે વાંધા સૂચનો મંગાવવામાં આવેલ હતા અને પ્રોવિઝનલ આન્સર કી સામે મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ મંડળ દ્વારા વિષય નિષ્ણાંતો પાસેથી અભિપ્રાયો મેળવી 3/1/2026ના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. અને પ્રશ્નપત્રના પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150, 210 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા. અને પરીક્ષાની પ્રસિદ્ધ કરવામાં આવેલી ફાઇનલ આન્સર કીને ધ્યાને લઈ પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે 60 માર્ક્સ મુજબ સાચા જવાબ માટે +1.00 માર્ક્સ અને ખોટા જવાબ માટે -0.25. જ્યારે પાર્ટ બીમાં એક પ્રશ્ન રદ થવાના કારણોસર કુલ 149 પ્રશ્નો માટે 150 માર્ક મુજબ સાચા જવાબ માટે +1.00 671 માર્ક્સ ગણવામાં આવેલ અને ખોટા જવાબ માટે -0.25 168 માર્ક્સ કાપવામાં આવેલ. તે મુજબ સ્પર્ધાત્મક કસોટીમાં હાજર રહેલા કુલ 236 ઉમેદવારોએ મેળવેલ ગુણ દર્શાવતી બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ આ સાથે સામેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. તો 30/1/2026ના રોજ મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, એનેક્સર એ જોવા મળશે, તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જોઈ શકાશે. ટોટલ મિત્રો, જોવા જઈએ તો 236 ઉમેદવારોએ મેળવેલા ગુણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલા છે.
ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 343 2025-26 સ્થાપત્ય મદદનીશ વર્ગ 3 વર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક 343 2025-26 અંતર્ગત 15/11/2025ના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ 236 ઉમેદવારોએ મેળવેલ ગુણ સાથેની યાદી, ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી 30/1/2024ના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવે છે. અને ઉક્ત વર્ગના ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા કુલ 48 ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણપત્રો ચકાસણી સંબંધી ઉમેદવારો માટેની સૂચના નીચે દર્શાવ્યા મુજબ છે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ આપેલો છે, સ્થળ મિત્રો આપેલું છે અને તારીખ મિત્રો 7/2/2026 છે. તો તારીખ મિત્રો ખાસ યાદ રાખવાની રહેશે અને સમય સવારે 11 કલાક છે. અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી પણ અહીં આપેલી છે. તો ખાસ મિત્રો, જે ઉમેદવારો પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા હશે તેમણે જોઈ લેવું. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, ક્રમાંક ઉપર દર્શાવેલ ક્રમાંક 12 પરના ઉમેદવારના રમતગમતના પ્રમાણપત્રોની ચકાસણી બાદ રમતગમતનું માન્ય પ્રમાણપત્ર ધરાવતા હશે તો નિયમાનુસાર મેળવેલ ગુણના 5% ગુણ ઉમેરી મેરિટના ધોરણે પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ પણ આપેલી છે, તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે. અને પ્રમાણપત્રો ચકાસણી માટે ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો પ્રમાણપત્રોની ક્રમાનુસારની યાદી છે અને જે કંઈ પ્રમાણપત્રો લાગુ પડતા હોય તે તમામ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ પ્રમાણપત્રો ચકાસણી માટેનું ફોર્મ અહીં આપેલું છે. તો તારીખ, સમય, ઉમેદવારનું નામ ગુજરાતીમાં અટક છેલ્લે, અંગ્રેજીમાં કેપિટલ અક્ષરમાં અટક છેલ્લે, જન્મ તારીખ, ત્યારબાદ અહીં શબ્દોમાં જન્મ તારીખ, ઉંમર 18/8/2025ના રોજ, વર્ષ, માસ અને દિવસ લખવાના રહેશે. વતનનું સરનામું, હાલનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ. ત્યારબાદ લાગુ પડતા પ્રમાણપત્રો સામે હા અથવા તો ના દર્શાવવાનું રહેશે અને હા દર્શાવવામાં પ્રમાણપત્રો મિત્રો ચકાસણી સમયે રજૂ કરવાના રહેશે. તો આ મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. ત્યારબાદ રૂબરૂમાં ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું સંમતિપત્ર કંઈ આપેલું છે, તો તે ખાસ ઉપયોગી છે.
ત્યારબાદ કોઈ પણ માન્ય રમત ખેલકૂદમાં આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટેનું અહીં મિત્રો ફોર્મ આપેલું છે, તો ખાસ અગત્યનું છે. ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલ હોય તો તેમના માટે પણ મહત્વપૂર્ણ ફોર્મ આપેલું છે. ત્યારબાદ મિત્રો, આંતર યુનિવર્સિટી સ્પર્ધામાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરેલું હોય તો તેમના માટે પણ ફોર્મ આપેલું છે. તો આ મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારો પ્રમાણપત્ર માટે ચકાસણી માટે લાયક ઠરેલા છે તેમણે ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.